હેલો ગાઈસ, હું છું તૃપ્તિ વાછાણી. આજે વાત કરીશું ઓર્ગેનિક ખેતી અને ઓર્ગેનિક ખેતી શું કામ કરવી જોઈએ. આજે ઘરમાં પાંચ વ્યક્તિ હોય ને તો ત્રણ વ્યક્તિને કેન્સર થાય એવી પોઝિશન છે. ઘરની અંદર બીમારી, એક પણ ઘર એવું નહીં હોય કે એને ઘરની અંદર નોર્મલ વ્યક્તિ રહેતા હશે કે ભાઈ ઘરમાં સાત વ્યક્તિ હોય તો એને કંઈ ને કંઈક બીમારી હોય, ડાયાબિટીસ હોય, લો બીપી હોય, હાઈ બીપી હોય, શુગર, આ બધી વસ્તુઓ કે થાઇરોઇડ હોય, તો આ બધી વસ્તુનું કારણ શું છે કે આપણે એટલી પેસ્ટિસાઇડ્સ દવાઓ છાંટીએ છીએ આજે કે આપણી જમીનની અંદર એટલી એમની સાઈડ ઇફેક્ટ થાય છે, તો આપણા બોડીની અંદર શું કામ ના થાય? આપણે જે અનાજ ખાઈએ છીએ આપને ખબર નથી કે ક્યાંથી આવે છે, શુદ્ધ છે કે નથી કે તો. અને આને રોકવા માટે ફક્ત ને ફક્ત એક જ સોલ્યુશન છે કે આપણે બધા ઓર્ગેનિક ખેતી તરફ વળીએ અને આના ઉપર આપણે હવે ધ્યાન દેવું જ પડશે. અત્યારે તમે જુઓ તો ઓર્ગેનિકની ડિમાન્ડ સારામાં સારી છે અને આપણે બધા ઓર્ગેનિક તરફ વળવું જોઈએ અને પેસ્ટિસાઇડ્સ ખોરાક બને ને ત્યાં સુધી ઓછો લેવો જોઈએ. તો એના માટે શું કરવું પડે? એના માટે ફક્ત ને ફક્ત આપણે ઓર્ગેનિક ખેતી તરફ વળવું જોઈએ. તો આ મારું મંતવ્ય તમને કેવું લાગ્યું એ ખાસ કરીને કોમેન્ટમાં લખજો કે આપણે બધા ઓર્ગેનિક તરફ વળીએ અને બીમારીનો નાશ કરીએ. અત્યારે જોઈએ તો વેક્સિન ન્યૂઝની અંદર ને એવું બધું આવે જ છે કે વેક્સિન લેવાથી કે ભાઈ એટેકના પ્રશ્ન આવે છે, એવું નથી, આપણા ખોરાકથી આવે છે. આપણા ખોરાકની અંદર આપણે પેસ્ટિસાઇડ્સ એટલી બધી દવા છે, હું માનું ને તો જીરું અને કોબીજ એવી વસ્તુ છે કે એ આપણે વધારેમાં વધારે યુઝ કરતા હોય, પણ એની અંદર જેટલા પાંદ હોય કોબીજની અંદર એટલા સ્પ્રે લાગેલા હોય. એટલે આ બધી વસ્તુ ઉપર આપણે ધ્યાન કરવું જોઈએ. આપણે બધા આમનાથી બચી શકવાના નથી, પણ આપણે ધ્યાન રાખીએ, આપણે આપણા પૂરતું કરીએ, આપણે ઓર્ગેનિક તરફ વળીએ. આ વિડીયોથી જો કદાચ એક પણ વ્યક્તિ ઓર્ગેનિક તરફ વળે ને તો મારા મનને કે એટલી ભાગ્યશાળી માનીશ કે ભાઈ આ એક વ્યક્તિએ તો મારી વાત સ્વીકારી, તો એ પણ પુણ્યનું કામ જ છે. તો thanks મારા મંતવ્યને કે ભાઈ મારો મંતવ્ય ઓર્ગેનિક તરફ આવો છે, તો તમારો શું છે એ ખાસ કરીને કોમેન્ટમાં લખજો. Thanks.